તો મિત્રો, આજે રામકથાનો ચોથો દિવસ છે અને ચોથા દિવસે અહીંયા કોટેશ્વરમાં રામકથામાં કેટલા માણસો છે અને શું શું સુવિધા છે ને કેવો માહોલ છે ને મોરારી બાપુના દર્શન કરીશું ને વિગતવાર આજુબાજુનું બધું આપણે દ્રશ્ય જાણીશું. તો બન્યા રહેજો વિડીયોમાં. નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આપણા વિડીયોમાં. તો આજે આપણે ફરી પહોંચી આવ્યા છીએ કોટેશ્વર અને અહીંયા રામકથા ચાલુ છે. આજે ચોથો દિવસ છે અને પબ્લિક બહુ વધારે છે આજે. તો તમે જોઈ શકો છો અહીંયા કને. તો આજે પબ્લિક બહુ વધારે જોવા મળી રહી છે. ચોથો દિવસ છે આજે. અહીંયા કને પાણીની વ્યવસ્થા છે અને અંદર મંડપમાં કેટલા માણસો છે તે પણ આપણે જોઈશું ને મોરારી બાપુના દર્શન પણ કરીશું.
આપણે આપણી જાતનું મૂલ્યાંકન કરવું. પેલો પાછો ગયો રેસ્ટોરન્ટમાં, ઊભો રહી ગયો, મને બતાવો કારણ શું છે? તો તો હું એ બેનને ત્યાં જ નોકરી કરું છું. એમ કે હા, મારે મારું આત્મમૂલ્યાંકન કરવું હતું કે હું એને ગમું છું, એના છાપ કેવી છે એ મારે જાણવું. એટલે એને બીજો માણસ ગોત્યો. એને એને કીધું મારે કામ આ જે માણસ છે એ મને સંતોષ છે, એના જેવો બીજો મારે રાખો. આમ યુવાન લોકોનું બીજું શીલ છે આત્મશીલ, પોતાની જાતે મૂલ્યાંકન કરવું. હું મંદ છું, મોહવશ છું, કુટિલ હૃદય છું, અજ્ઞાન છું. આ બધું એ મૂલ્યાંકન આ યુવાનો માટે જરૂરી છે. આ બધા કથાના સૂત્રો છે, એટલું યાદ રાખજો. આ મારે જેટલું નીકળે છે, પેલો રાફડા ઉપર નતો બેસતો ગોવાળિયો, અને પછી એને જે વિક્રમાદિત્યની વાર્તાઓમાં જે પૂછો એમ હું અહીંયા બેહું ને પછી તમે તમે ઝપટ બોલો, બાકી તો પછી આપણું કામ નહીં. આ બીજું શીલ છે છોકરાઓ. ત્રીજું શીલ છે જુવાનીમાં કોઈની સાથે વિવાદ ન કરવો, સંવાદ કરવો. વિવાદથી આપણી બહુ ઉર્જા, અને જુવાનીની ઉર્જા આ દેશ માટે જરૂરી છે, ધર્મ માટે જરૂરી છે, આપણા ખાનદાન માટે જરૂરી છે, સાધના માટે પણ. કારણ વગરના વિવાદમાં ઉતરે છે, લેવા દેવા, કોકના કાર્યમાં નવા કપડાં પહેરી કૂદવા લાગે. આ ત્રીજું શીલ, લક્ષણ વિવાદમાં કોઈ હશે. હિન્દુ ધર્મની અધોગતિનું મૂળ કારણ આ છૂટાછૂટ છે. ભાઈ, અમે તો એ પ્રયત્નો કરીએ છીએ કે આ બધું કોઈ અડે ના અગડાવું. સત્ય અહિંસા ચોરી કરવી કોણ સંઘર્ષ.
પછી બ્રહ્મચર્યને જાતે મહેનત કોઈ એ વખતે બહાર નીકળી જાઓ, બધા આપણા જ છે સાહેબ, બધા જ ભાઈઓ બહેનો આપણા છે. એટલે એમાંથી નીકળવું અને આપણા કોઈ ધર્મના કોકમાં સંકીર્ણતા હોય તો એક વાત જુદી છે, તમને એવો અનુભવ થયો. બાકી આ બધા જ મંદિરો ખુલ્લા છે, કોણ ના પાડે? નારાયણ સરોવર તમને ના ના પાડે કે તું કોણ છું, જાત શું છે? તમે નાહી લો, ત્રિકમરાયજી ના પાડે, દર્શન કરી લો, કોટેશ્વર ના.
તો મિત્રો, આપણે મોરારી બાપુના દર્શન કર્યા અને કથા પણ થોડીક આપણે સાંભળી અને બહાર હવે આપણે પહોંચી રહ્યા છીએ. અને આજે માણસો એટલા પબ્લિક છે મિત્રો કે મંડપ એકદમ ફૂલ ગીચો ગીચ, જેને કે ચક્કાજામ ફૂલ મંડપ હતો. આજ ઘણા એવા માણસો આજ આવ્યા છે, તો ફૂલ એકદમ મંડપ થઈ ગયો હતો. અને અહીંયા બાજુમાં હાલ આજે થોડી ગરમી છે તો અહીંયા શેરડી રસ પણ રાખવામાં આવ્યો છે. જે માણસો અહીંયા આવે છે રામકથા સાંભળવા તેના માટે અહીંયા પાણીની વ્યવસ્થા અને શેરડી રસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો તાજો અને ઠંડો અહીંયા શેરડી રસ દેવામાં આવે છે સર્વે ભક્તોને. અહીંયા જે કોઈ રામકથા સાંભળવા આવ્યા છે, બહુ સારી એવી સુવિધા છે. અને હવે આપણે આગળ જઈશું કે શું શું અહીંયા જોવા મળે છે. તો અહીંયા સંગીતની દુનિયા તરફથી ગીતા પ્રેસ છે, જેમાં અહીંયા પુસ્તકો મળી રહે છે. તો અહીંયા સ્ટોલ જ્યાં પણ રામકથા હશે ત્યાં બાજુમાં સંગીતની દુનિયાનો સ્ટોલ આપણને જોવા મળશે. અને સ્ટોલમાં અહીંયા હનુમાન દાદાની, મોરારી બાપુની તસવીરો, ફોટા અને તેની ચોપડીઓ અને ગીતા ગ્રંથ વગેરે આપણે બધી ચોપડીઓ અહીંયા કને જોવા મળશે, ધાર્મિક પુસ્તકો. તો મિત્રો, આજે ચોથો દિવસ છે રામકથાનો અને સારી એવી ભીડ આજે આપણને જોવા મળી રહી છે. અને હવે આપણે રસોડા તરફ જશું કે રસોડામાં કેવી ભીડ છે. હાલ કથા ચાલુ છે રામકથા, છતાંય આપણે રસોડામાં કેટલા માણસો છે તે જોશું. કથા બંધ થશે ત્યારે તો અહીંયા લાઈન એટલી હશે કે આપણે ઊભા રહેવું પણ અહીંયા મુશ્કેલ હશે, પરંતુ હાલમાં જ આપણે અહીંયાનું શૂટ લઈ લઈએ, કારણ કે પછી પબ્લિક વધારે હશે તો આપણે ખોટું ડિસ્ટર્બ થાય બધાને. તો આપણે પહેલાં જ અહીંયા આવી આવી ગયા છીએ ને જોઈ શકો છો અમે મોટો ડોમ છે અહીંયા આગળ.
અને ભોજનની વ્યવસ્થા અહીંયા પોલીસ કર્મીઓ અને બધા સાથ સહકારથી ચારે બાજુ માણસો આપ જોઈ શકો છો જમી રહ્યા છે અહીંયા કને. અને મોટો એવો વિશાળ જેને કહેવાય કે ડોમ છે અને સરસ મજાની ઠંડી હવા અને અહીંયા વાસણ મળી રહ્યા છે. અને વાસણ લઈને આગળ કાઉન્ટર છે. આ સાઈડમાં ખાલી વાસણ રાખવામાં આવે છે ને આ સામે સાઈડમાં આ બધે કાઉન્ટર આપ જોઈ શકો છો. સામે સાઈડ છે એમાં બધા કાઉન્ટર છે. અહીંયાથી તમે ભોજન પ્રસાદી લઈ શકો છો. તો હાલ હજી કથા ચાલુ છે, છતાંય જો આપ કે અહીંયા પંખા પણ ચાલુ છે, બરાબર સરસ હવા. અને હજી પણ ઘણા એવા માણસો અહીંયા આવી રહ્યા છે અને ભોજન લઈ રહ્યા છે પ્રસાદ. તો અહીંયા વ્યવસ્થા માટે પણ ભાઈઓ અહીંયા કને બધા ઊભા છે, સંચાલન કરે છે. ક્યાં જવું, ક્યાં ન જવું, ક્યાંથી લેવું, બધું સંચાલન સારી રીતે એવું માણસોને તકલીફ ન પડે તે માટે. અહીંયા જમવાનું આપ જોઈ શકો છો કે પ્રસાદ મોટા નાના બધા વડીલો સરસ ઠંડી હવામાં અહીંયા પ્રસાદ લઈ શકે છે, જમી શકે છે. બહુ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અને મિત્રો, પ્રસાદમાં જમવામાં પણ સારી સારી આઈટમો છે. અને ઘણા એવા આજે આપણને એક દ્વારકાના ભાઈ ભેગા થયા હતા, જે દ્વારિકાથી અહીં કથા સાંભળવા, રામ કથા સાંભળવા આવ્યા હતા. તો ઘણા માણસો એવા કચ્છ, ગુજરાત અને બહારથી પણ માણસો અહીંયા આવી રહ્યા છે રામકથાનો સાંભળવા માટે. તો મિત્રો, તમે કોઈ અહીંયા કોટેશ્વર જો રામકથા સાંભળવા આવ્યા હોય તો કમેન્ટમાં જરૂર લખજો જય સિયારામ, અને ક્યાંથી આવ્યા હતા અહીંયા કથા જોવા તે તમારું નામ જણાવજો. તો અહીંયા જોઈ શકો છો આપ, પ્રસાદી ચાલુ છે. ખમણ, ઢોકળી, ભજીયા, દાળ ભાત, શાક, પૂરી, ઘણી એવી આઈટમો છે. અને માણસો આ કાઉન્ટર, આખી લાઈન કાઉન્ટર છે જ્યાં જમવાનું પ્રસાદી મળી રહી છે.
અને મિત્રો, અહીંયા કથા મંડપની સામે જ ઝૂલેલાલનું મંદિર આવેલ છે. આ સામે કથા મંડપ છે અને એની બાજુમાં જ અહીંયા ઝૂલેલાલનું મંદિર આવેલ છે. ત્યાં પણ આપણે હાલી અને દર્શન કરી લઈએ.